જય સ્વામિનારાયણ. કાચા પપૈયાની તૂટી ફૂટી બનાવવા માટે થઈને અહીંયા એક નાનકડું મીડિયમ સાઇઝનું પપૈયું લીધું છે. હવે એની છાલ ઉતારી અને નાની ઝીણી ઝીણી સરસ ચોરસ કટકી પીસ કરી લઈએ. હવે આના આવા નાના નાના ચોરસ પીસ થઈ ગયા છે અને આને મેં માપથી લીધી છે, તો આ મોટો કપ જે મેજર કપનો છે એ બે કપ આવડિયા આપણે જે કહીએ પપૈયાના પીસ છે. હવે એને બાફવા મૂકીશું. આવી રીતના પાણી નાખી અને એને બાફવા મૂકી દેવી. આ જ્યાં સુધી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને બાફી લેવી, એટલે લગભગ એને બફાતા પંદર મિનિટ થશે. આવી રીતના તૂટી ફૂટી ઉકળે છે. હવે એને થોડીક વાર હજી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી બાફવાની છે. હવે આ તૂટી ફૂટી બફાઈ ગઈ છે, એને નિતારી લઈએ. પણ એ નિતારી પહેલાં આપણે ખાંડની ચાસણી મૂકીશું. હવે જ્યારે આપણે બે કપ આ મોટો મેજર કપનો તૂટી ફૂટી હતી ત્યારે આપણે આ મેજર કપનો મોટો કપ બે કપ ખાંડ લેશું અને એની ચાસણી કરશું. આની એક તારની ચાસણી બનાવશું. હવે આ ખાંડમાં ખાંડ ડૂબે એટલું પાણી નાખી અને આની એક તારની ચાસણી બનાવશું. જો આ તૂટી ફૂટી મેં નિતારી લીધી છે, સરસ ચડી ગઈ છે અને ટ્રાન્સપરન્ટ જેવી પણ થઈ ગઈ છે. આ ચાસણી એક તારની થઈ ગઈ છે. જો એને જોઈ લઈએ. આવી રીતના નાખી અને એને ઠરવા દેવી છે. જો આ એક તારની ચાસણી થઈ ગઈ છે. હવે આ ચાસણીની અંદર આપણે ત્રણથી ચાર ડ્રોપ્સ લીંબુના નાખશું. અને આ ચાસણીના આપણે એક સરખા ત્રણ ભાગ પાડી લેશું. હવે ત્રણેય ચાસણીમાં કલર નાખવા માટે થઈને યલો, ગ્રીન અને રેડ કલર લીધા છે. આપણે ત્રણેય ચાસણીમાં એક એક કલર એડ કરી દઈએ.
હવે ગ્રીન કલર એડ કરી દઈએ ને યલો કલર. હજી આ તૂટી ફૂટી ગરમ જ છે ત્યાં આની અંદર આપણે એડ કરી દેવાની છે બધામાં થોડી થોડી. હવે આને કલર ચડે ત્યાં સુધી, આની અંદર ખાંડ અને કલર બેય ચડે ત્યાં સુધી આમાં આમાં રાખવાની છે. આને ચાર કલાકે કલર અને ચાસણી બેય ચડી જાય છે, એટલે ચાર કલાક સુધી આની અંદર રાખવાની ચાસણીમાં, પછી એને નિતારી લેશું. હવે આ બધી તૂટી ફૂટીમાં સરસ કલર ચડી ગયો છે અને ચાસણી પણ ચડી ગઈ છે. હવે એને આપણે નિતારી લઈએ. આવી રીતના નિતારી અને એને અડધીથી પોણી કલાક રાખવી. અને પછી આ ચાસણી હોય એમાં ધારો કે યલો કલર છે તો એમાં પાઇનેપલનું એસન્સ છે, પછી આ રેડ કલર છે તો એમાં ગુલાબનું એસન્સ છે, એવી રીતના નાખી અને ચાસણી ઉપયોગમાં પણ લઈ શકાય. આવી રીતના બધી તૂટી ફૂટી નિતારી લે. હવે આને અડધીથી પોણી કલાક આમાં આમાં રહેવા દે, કે જેથી કરીને બધું પાણી નીતરી જાય. હવે આ તૂટી ફૂટી બધી ચાસણીમાંથી નીતરી ગઈ છે. હવે એને કલાક એક આવી રીતનું જે કોટનનું કપડું હોય એમાં પાથરી લેવી.
આવી રીતના પાથરી લેવી. આ ત્રણેય પથરાઈ ગઈ છે. હવે એને એક કલાક આમનામ સૂકવી દઈએ, પછી પ્લાસ્ટિકના કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં મૂકી દેવાય. ટુટી ફુટી સુકાઈ ગઈ છે અને આને એક બાઉલમાં ભરી અને હવે ફ્રીજમાં મૂકી દેશું.